તો જય માતાજી મિત્રો, ફરીવાર એક નવા બ્લોકની અંદર સ્વાગત સ્વાગત ને સ્વાગત છે. હા, આ બીજું પાણી હવે જીરામાં પાવાનું હતું, તો હું ને હમ તો બે લાઈન લાંબી કરવા આવ્યા હતા, પણ અધૂરામાં પૂરું વળી ટ્રેક્ટર આવ્યું તો વળી ટ્રેક્ટર હકાવા ગયા અને ટ્રેક્ટર હકાવીને હવે પાઇપ લાંબી કરવી છે, પણ હવે દાડામાં કાંઈ દમ નથી અને મારામાં કાંઈ દમ નથી, એટલે હું થાક્યો હું અને દાડો દાડાના ઘરે જ આવી રહ્યો.
બરોબર. એ વાત સાચી. બરોબર.
એટલે શું કે હવે હે ને સવારમાં પાઇપ આપણે લાંબી કરશું, એટલે અત્યારે મેળ આવે તો ઘરે જતા રહ્યા.
હા, એટલે અમારે તો ટાઈમ ફેલ ગયો એમ ને, અમારે હાકરે તો અમારો ટાઈમ ફેલ ગયો.
અને આ પણ એમાં તો ટાઈમ તો હવે અલ્લા કાંઈ લઈને આવ્યા નથી ને કાંઈ લઈ જવાના નથી. દી તો રોજ નવા ઉગે હે, તને ખબર હે?
તો બીજું તો શું કહું, આ છે દાદો અમારે એક્ટર કહેવાય કે વઢેરી મોહલ્લાનો એક્ટર, અને તેમની ચેનલ છે હર્ષન ઠાકોર ઓફિશિયલ. એમાં મારો બેટો શોર્ટ વિડીયો બહુ બનાવે છે, એટલે મારે શેઠ અહીંયા ગોતતા કરવી પડે. મારો મોટો યુટ્યુબર થઈ ગયો ને એની વાર મારો ફોન બ્લેકમાં નાખી દીધો. બોલ તો
અલા એવું ના હોય, એવું ના હોય ભલા માણસ, એવો કાંઈક પ્રોબ્લેમ થઈ ગયો મારામાં હોય.
એવું છે, બરોબર.
અને બ્લોકમાં કોઈ દાડો હું મને કાંઈ આવડતું નથી ને હું બ્લોકમાં નાખતો છું.
અને બીજું તો શું કહું મિત્રો, હમણાં ટાઈમ પડતો નહીં, જીરાની સિઝન ચાલુ છે, આમ તો દાઢી બાલને વધી જઈએ, એટલે હમણાં થોડાક સમયની અંદર એટલે કે કહું 10 દાડાની અંદર અમે પાછા ધમ મચાવવા માટે થઈ ગયા છે અને આવી રહ્યા છે પાછા એના એ વઢિયારી મોરલો ચેનલમાં.
ધબધબાટી તૈયાર થઈ ગયા છે.
તો બનાવી રહેજો, ચેનલ અંદર જોડાઈ રહેજો. આ વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને કોમેન્ટનો તો ઢગલો કરો કે ચેવા અમે ચેવા સા એવી રીતે કહી દો કે તમે ચેવા હો, પણ મેં મહેરબાની કરીને ગાર ના લખજો ચમ ને કે પછી અમારે થોડુંક આમ ઓલું થઈ જાય એમ, મન ઉઠી જાય એમ.
ના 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 ના, એવું મનમાં લાવવાનું ના હોય કે આ તો બધી ખોટી વાત છે.
હા, તો બીજું શીખર, પણ તમે પોર જે વિડીયો બનાવ્યો તો બહુ સારો ચાલે, તો ઇન્સ્ટામાં 3થી 4 લાખ વ્યૂ જાય હતા. એ કયો એના માટે એક મસ્ત એવું સોંગ કહી દો ને, એવું મજા આવે, એવું તો મજા આમ પબ્લિકને મજા આવી જાય પ્રેમ.
કે સુરત શહેરથી સોનું મંગાવો, આલ્યા કડી ના રે કડલા લાવો તમે. કહેવાનો મતલબ એમ કે અત્યારે આ હોના જેવું જીરું છે, તો જીરામાં મથિયા 4 મહિના તો આપણું ઈ ના ભાગે અને આ વિડીયાવાળું ના ભાગે. વિડીયાવાળું તો બસ આપણા મિત્રોને બસ મનોરંજન માટે આપણે વિડીયો બનાવેલા હા. અને આ ખેતી એ આપણો હેતપ્રિય એકદમ વ્યવસાય કહો, ધંધો કહો કે બાપ દાદા કરતા આવ્યા ને આપણે કરવાના.
ના ના, બરોબર છે. તો ખેતી તો કરવી જ પહેલી, વિડીયો તો બનાવવાના ટાઈમ મળે બનાવતા રહેશે, મનોરંજન કરતા રહેશે.
એટલે
તો ખેતી હોય તો ખેતીમાં પહેલું ધ્યાન દેવાનું, વિડીયો તો પછી બને, પણ એમ કે મૂકી નહીં દેવાનું, ચારક ચારક નાખવાનું, એટલે તમારી ચેનલ ડાઉન ના થઈ જાય. અમારી વાર પાસે ડાઉન થઈ જાય અને પાછી ઉપર એમ મજા ના આવે, એટલે બનાવતો હોય ને બનાવતા રહેજો અને સફળતા 100% મળે છે અને મળતી આવેલી છે. કોઈની વાતમાં ના આવવું, અને જે વાતમાં આવ્યા તો હળું રંજ્યા ખાડામાં, બરાબર.
તો મને એમ હતું કે હું હમણે હોહરો નીકળી જઈશ, પણ મારો બેટો દાદો મારી હોહરો નીકળી ગયો. બોલો, સાચું કે દાદા ખોટું?
હા, એ તો હવે એ આ બધા આ સોશિયલ મીડિયા હે મિત્રો, ચાહકો હોય બહુ આપણને ઓલું કરતા હોય, ઘણી ઉડાન ના હારી અને માપે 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 કાચબાવાળી ચાલ હાલ્યા જાઓ ને તો કાંઈ તકલીફ ના થાય. કોઈ માણસને આપણે ખરાબ કોઈ કર્યું નથી, કરવાનું નથી, આપણે કોઈનો ઓલો કરતા નથી તો પછી ક્યાં આવે?
એ વાત સાચી.
કોઈનો આપણે આજ દાડા સુધી વિડીયો બનાવવા તો મિત્રો કોઈનો આપણે વિરોધ નથી કરતા અને વિરોધ કરવામાં પાછી મજા નથી. અને હા, એક વાત તમને કહી દઉં કે વિરોધ કરો તો તમે ફેમસ જલ્દી થો. પછી મેં એક ગઈ સાલ વિડીયો બનાવ્યો હતો, બાબુડા બાબુડા તું રોસ્ટ મારવાનો મેલી દે ને કે ખારી સિંગના ફોતરા ઉડાડે ને એમ તને કોક ઉડાડી દેશે. એટલે મિત્રો આ બાબુડાવાળું ના થાય, કારણ કે અહીંયાને રોસ્ટના વિડીયો હતા. આ તો બસ હસી મજાકની અંદર આપણે આ એને વિડીયો એક આપણે બના.
તો મિત્રો તમે જોઈએ જે દાદાજી કીધું એ બધું હકીકત હતું. અને મારા બેટો મને ફોહલાઈને લાવ્યો અને એ ટ્રેક્ટર આવીને ટ્રેક્ટર ભાગી જઈને પાઇપ મારા એકડા કન ઉપડાવી અને તમને કહી ગયો એકડા કન ઉપડાવી હો, બરોબર, એ ભૂલી ગયો તો. હા, તો વિડીયો ગમે તો લાઈક, શેર ને એનો શું કે સસરા પર કે કેવું લા, હે સફરા કે કેવું કે એની બોને ભૂલી ગયો.
હા, અલા આઈ સબસ્ક્રાઈબર અને કોમેન્ટ તો તમે કરજો જ.
કોક ભાઈ કોમેન્ટ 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 અને બીજું રોય ને શું કે એને સખાબર
અલા સબસ્ક્રાઈબર,
સબસ્ક્રાઈબર અને બીજું એક શું કે અંગૂઠો અંગૂઠો અંગૂઠો
લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.
અને શેર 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 હાલે.
અલા કિલો કરી દે તો ચાલે, આપણે ચા અહીંયા જોખમું તો ત્રાજમાં લઈને.
એ વાત તો મિત્રો શું આપણે આમ તો કોમેડી ને દાદા કીધું જે હકીકત 50% સાચી છે અને 50% મનોરંજન માટે બનાવ્યું છે. તો વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબર કરતા રહો અને વિડીયોની અંદર જોડાઈ રહો. તો આના વ્લોગ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, ના કરીએ તો કરી નાખજો, કેમ કે હવે અમે પાછા ધબધબાટી બોલાવવાના છે અને વિડીયો આવવાના છે તો 100% આવશે, આવશે ને આવશે. 5 દિવસની અંદર અમે અમારું કામ ઉપાડી લેવાના છે પાછું. તો જય માતાજી બધાને.